નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો નોટબંધી મુદ્દે કોંગ્રેસનું હલ્લાબોલ યથાવત છે. રાજકોટમાં નાણાંને લઈને હાલાકી મુદ્દે કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો. મહિલા કાર્યકર્તાઓએ થાળી અને વેલણ લઈ કેન્દ્ર સરકાર સામે જોરદાર સૂત્રોચ્ચાર કર્યા. શહેરના કાલાવડ રોડ પર સ્વામિનારાયણ મંદિર પાસે કાર્યકરો રસ્તા પર બેસી જતા ચક્કાજામ થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. આ સમયે વાહન ચાલકો અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. તો કાર્યકરો રસ્તા પર બેસી ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નોટબંધી મુદ્દે રાજકોટમાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું છે. મહિલાઓ થાળી અને વેલણ સાથે સૂત્રોચ્ચાર બોલાવ્યા હતા અને હલ્લાબોલ કર્યું હતું. તો ચક્કાજામ થતા વાહન ચાલકોને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. નોટબંધીથી શરૂ થયેલા નાણાકીય હાલાકી હજુ સુધી કોઈ પરિણામ નહીં આવતા રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મહિલા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. બોટાદમાં મહિલા કોંગ્રેસ દ્વારા થાળી વેલણ વગાડીને વિરોધ કરાયો, તેમજ શહેરના દીનદયાલ ચોકમાં પીએમના પૂતળાનું દહન કરાયું. પોલીસે આ મામલે કોંગ્રેસના સોથી વધુ કાર્યકરોની અટકાયત કરી છે. તો આ તરફ ભરૂચમાં મહિલા કોંગ્રેસ દ્વારા થાળી વેલણ વગાડી નોટબંધીનો પ્રચંડ વિરોધ કરવામાં આવ્યો. ભરૂચના પાંચ બત્તી સર્કલ પાસે મહિલાઓએ ચક્કાજામ કરીને સૂત્રોચ્ચાર કર્યા હતા. આ દરમિયાન મહિલાઓ સાથે પોલીસે પણ ઘર્ષણમાં ઉતરવું પડ્યું. આ સમયે જિલ્લા કોંગ્રેસના વિવિધ પાંખના હોદ્દેદારો તેમજ વિશાળ સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.